નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે મા દશામાના દર્શન કરીશું અને તેની સાથે સંપૂર્ણ ઇતિહાસ જાણીશું અને આ minavada ધામની સંપૂર્ણ માહિતી આપીશું. તો વિડીયોને એન્ડ લગી જોજો અને વિડીયો ગમે તો કમેન્ટમાં જય મા દશામા લખવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
તો હવે મિત્રો આપણે એ જગ્યા ઉપર જઈશું જ્યાં આગળ શારદા માતાજીની ભેંસ ડૂબી ગઈ હતી, ફસાઈ ગઈ હતી તળાવની અંદર. તો હવે આપણે તે જગ્યા ઉપર જઈશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો.
અત્યારે આપણે ઊભા છે minavada ગામ છે તે જગ્યા ઉપર અને સામેથી રસ્તો હાઈવે પરથી આવે છે અને આ છે આખું minavada ગામ અને જે સામેની ટ્રક જઈ રહી છે તે તરફ minavada જવાય. અને અહીંયા એક તમને મંદિર જોવા મળે છે, આ મોટું મંદિર. મંદિરની બાજુની અંદર તમને એક રસ્તો જોવા મળે છે, તો તમે આ જોઈ શકો છો. જે આ રસ્તો અહીંયા બાજુમાં જોવા મળે છે તે જાય છે જ્યાં આગળ શારદા માતાજીની ભેંસ ડૂબી ગઈ હતી તે જગ્યા ઉપર. તો હવે આપણે જોઈશું તે જગ્યા ઉપર, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.
તો અહીંયા તમને એક મંદિર જોવા મળશે. તો આ છે મંદિર, ભૈરવ દાદાનું મંદિર છે. તો અહીંયા તો ફિર ભૈરવ દાદાના મંદિર તરફથી હજુ અહીં બાજુ જવાનું રહેશે. અહીંયા મસાન પણ છે, બે મસાન છે, એક અહીંયા અને એક અહીંયા છે. અને આપણે ચાલીએ છીએ રસ્તા ઉપર. તો રસ્તો અહીંયા બનાવેલો છે જવા માટેનો. અહીંયા પણ એક મંદિર છે માતાજીનું, તો અહીંયાથી તમે જોઈ શકો છો. આ એક માતાજીનું મંદિર છે. માતાજીના મંદિરેથી નીચે ચાલવાનું રહેશે, તો આપણે નીચે જઈશું. તો ખાડા વધારે છે અને અહીંયા પગ પડે તો તમે લસરી પણ પડી શકો છો. હવે આપણે તળાવ નજીક પહોંચી ગયા છે. તો કંઈક આટલો રસ્તો તમારે પસાર કરવો પડશે, ત્યારબાદ તે તળાવ આવશે. તો તે તળાવની અંદર જે ભેંસ હતી તે ડૂબી ગઈ હતી. અહીંયા દશામાએ દર્શન આપ્યા હતા શારદા માતાજીને. તો હવે આપણે તે આખી તળાવ જોઈશું અને તે આખી લોકેશન જોઈશું.
આપણે વાત કરતા હતા તે આ જે તળાવ છે, તો અહીંયા જ ભેંસ શારદા માતાજીની ડૂબી ગઈ હતી અને દશામાએ ચમત્કાર કર્યો હતો અને આ જગ્યા ઉપરથી ભેંસ કાદવની અંદર ફસાઈ ગઈ હતી તે બહાર આવી ગઈ હતી. તો અહીંની પૂરી જાણકારી આપીશું અને આપણે દશામાનો ઇતિહાસ જાણીશું. શારદામા જોડે જે ઇતિહાસ જોડાયેલો છે તે આખો જ ઇતિહાસ આપણે જાણીશું.
તો મિત્રો, ઇતિહાસ જાણીશું ત્યારબાદ આપણે દર્શન કરવા પણ જઈશું મીનાવાડામાં દશામાના. અને હવે આપણે એનો ઇતિહાસ જાણીએ કે એનો ઇતિહાસ શું હતો. ઇતિહાસની વાત કરીએ દોસ્તો, તો જ્યારે દશામાના 10 દિવસના વ્રત હોય છે ત્યારે એવા ઘણી બધી જગ્યાએ મા દશામા ચમત્કાર કરે છે. એવો જ ચમત્કાર એક મીનાવાડામાં થયો છે. જ્યારે શારદા માતા ભેંસ ચારવા માટે નદીના કિનારે જાય છે ત્યારે તેમની ભેંસ હોય છે, તે ભેંસ એક આ નદી છે તેની કાદવની અંદર ફસાઈ જાય છે અને ઘરે જવાનો ટાઈમ પણ થઈ જાય છે અને આરતીનો સમય પણ થાય છે અને સાંજ થોડી પડી જાય છે. તો કોઈ શારદા માતાજીને ભેંસ કાઢનારું મળ્યું ના, ત્યારે શારદા માતાજી એ બી દશામાના બહુ જ મોટા ભક્ત હતા અને દશામાના વ્રત ચાલતા હતા. ત્યારે શારદા માતાજીએ દશામાને યાદ કર્યા ત્યારે દશામા એક ડોશીબાનું રૂપ ધારણ કરીને આવે છે અને પૂછે છે કે બેટા શું થયું? ત્યારે શારદા માતાજી વિચારમાં પડી જાય છે કે ડોશીબાને તો કોઈ દિવસ અમે જોયા નથી અને આજે આવ્યા છે. તો શારદામાં પણ દશામાના ભક્ત હોય છે, કેમ કે એ પણ વ્રત કરતા હોય છે, તો શારદામાં ઓળખી જાય છે. ત્યારે શારદામાં કહે છે કે માં, હું તમને ઓળખી ગઈ, તમે તમારા સાચા રૂપમાં આવો. ત્યારે મા દશામા તેમના સાચા રૂપમાં આવે છે અને હાથ કરે છે અને ભેંસ બહાર આવી જાય છે. ત્યારે દશામા કહે છે કે બેટા માંગ માંગ તે આપું. ત્યારે શારદામાં એવું કહે છે કે માં, મારે કંઈ જ જોઈતું નથી, તમે મારા આંગણે પધારો. તો મા દશામા એવું કહે છે કે જા, તું ઘરે જા અને ત્યાં આગળ મારું ત્રિશૂલ અને ચૂંદડી આવશે ત્યાં આગળ તું બેસી જશે. તો શારદા માતાજી ઘરે જાય છે તો ત્યાં આગળ ચૂંદડી અને ત્રિશૂલ આવી જાય છે. ત્યારબાદ બધા ગામજનોને ખબર પડી કે જે શારદા માતાજી છે તેમને મા દશામાં આવ્યા છે. ત્યારબાદ ધીમે ધીમે આજુબાજુવાળા ગામને ખબર પડી, બીજા ગામમાં ખબર પડી, તેમ કરીને આ મંદિર આખું પ્રખ્યાત થઈ ગયું, minavada dham. ત્યારે અહીંયા લાખોની સંખ્યામાં ભક્તો મા દશામાના દર્શન કરવા માટે આવે છે. કેમ કે જે minavada dham છે જેમાં દશામાના નામથી ફેમસ છે અને બહુ જ ભક્તો અહીંયા આવે છે. તો ગમે ત્યારે બી તમે આવો તો મીનાવાડા ધામે જરૂર આવજો. તો મિત્રો, આ તે જગ્યા હતી જ્યાં આગળ શારદા માતાજીની ભેંસ ફસાઈ ગઈ હતી કીચડમાં. અને હવે આપણે જઈશું મા દશામાના દર્શન કરવા માટે મીનાવાડા મંદિરે.
તો મિત્રો, આ છે minavada dham માં દશા માતાજીનું મંદિર. તો અહીંયા જ્યારે 10 દિવસનો મેળો હોય ત્યારે લાખોની સંખ્યામાં ભક્તો આવે છે અને હવે આપણે પણ અહીંયા દર્શન કરીશું. અને અહીંયા તમને જમવાની પણ સુવિધા મળી જશે. મંદિરનું ટ્રસ્ટ છે જ્યાં આગળ તમારે 40 રૂપિયામાં અનલિમિટેડ જમવાનું આપે છે, તો તમે ત્યાં આગળ જમી શકો છો. અને તે આપણો વિડીયો આગલો અપલોડ કરેલો છે, એક આ વિડીયો છે તે બીજો છે. તો સ્પેશિયલ મેં આ તમારા માટે વિડીયો બનાવ્યો છે, કેમ કે તમે એડ્રેસ ભૂલી ના જાઓ. આ જે તલાવ જ્યાં આગળ શારદા માતાજીની ભેંસ ડૂબી ગઈ હતી, એટલા માટે આ મેં તમારા માટે વિડીયો બનાવ્યો છે કે તમે એડ્રેસ ભૂલી ના જાઓ. તો આ છે મીનાવાડાનું મંદિર, તો અહીંયા તમે દર્શન કરી શકો છો. તો જરૂરી તલાવે પણ તમે જાજો.
તો આજનો વિડીયો અમારો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને જેમ બને એમ વધુને વધુ વિડીયોને શેર કરો, ત્યાંથી બીજા ભક્તો જોડે જાય અને એનું એડ્રેસ પૂરું મળે અને તે જ આ જગ્યા ઉપર આવે. Minavada આવે તો આ જગ્યા ઉપર આવે, કેમ કે આ ના જોયું તો પછી શું જોયું? Minavada તો બધાએ જોયું છે, પણ આ તલાવ કદાચ કોઈએ નહીં જોયું હોય, તો જરૂર એકવાર અહીંયા આવો. ચાલો, જય હિન્દ, જય ભારત, જય દશામા અને તમને હાર્દિક શુભકામનાઓ મા દશામાના વ્રતની.